નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ગઢડામાં ચોરીનો પ્રયાસ, C C T V footage viral, police કાર્યવાહીની માંગ. ગઢડા શહેરના માણેક ચોક વિસ્તારમાં એક વેપારીના રહેણાંક મકાનમાં ચોરીનો પ્રયાસ કરતો એક તસ્કર સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. આ ઘટનાના ફૂટેજ હાલમાં સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, જેના પગલે ગઢડામાં વધી રહેલી ચોરીની ઘટનાઓ પર પોલીસ કડક કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠી છે. પ્રાથમિક માહિતી અનુસાર આ ઘટના બે ત્રણ દિવસ પહેલા બની હતી. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે તસ્કર વેપારીના મકાનમાં પ્રવેશી અને કબાટ સહિતની વસ્તુઓમાં ચોરી કરવાના ઈરાદે શોધખોળ કરી રહ્યો હતો. આ દરમિયાન એક બાળક ઘરમાં આવે છે અને થોડી જ વારમાં એક મહિલા પણ ઘરે પહોંચે છે. આ સમયે તસ્કર અને ઘરના સભ્યોનો સામનો થાય છે, તે દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા છે. આ ઘટના ગઢડામાં ચોરીના વધતા બનાવોનો વધુ એક દાખલો છે. સ્થાનિક લોકોમાં ભય અને રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ પોલીસ તંત્ર પાસેથી આ મામલે સઘન તપાસ અને ગુનેગારો સામે કડક કાર્યવાહીની અપેક્ષા રાખી રહ્યા છે. News nine Gujarati, Botad.